પેન ડ્રાઈવનું છે કઈ નહીં કાંઈ?
એટલે આમાં છે ને, જો અહીંયા હેડફોનનું આપ્યું છે, પછી અહીંયા આ ચાર્જરનું છે, આ ટાઈપ સી. અહીંથી પેન ડ્રાઈવ આમાં નહીં હાલે.
પેન ડ્રાઈવ નથી હાલતી આમાં કઈ?
એસએસડી સ્પીકર આના આપેલા છે અહીંયા.
આપણું વાઈફાઈ કનેક્ટ કરીને કંઈક વગાડો છો, કેવો સાઉન્ડ આવે છે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. આટલું વોલ્યુમ આવે છે. શું કરો છો? ઘણા દિવસથી એક ગીત નથી ગાયું વ્લોગમાં તમે. અંબા અંબા જલસા છે હો.
જલસા છે, વાત પૂછો માં.
હાલો, આઈડી છે ને ત્યાં મિનિમાઇઝનું એ બધું આવે છે. જો આ મિનિમાઇઝ અને આ ચોકડી મારી એટલે અહીંથી બંધ. અમે છે ને અત્યારે ટીકો કરાવી લીધો અને હવે આને વ્યવસ્થિત ચાર્જિંગ કરવા મૂકશું. ગઈકાલ રાતે લઈને આવ્યા હતા, એમને એમ રાખી દીધું હતું અને કાંઈ જોયું કર્યું નથી પ્રોપર કેવી રીતના આને યુઝ કરવું એ સમજવાનું જ્યારે થશે ત્યારે યશ અથવા રિયા અને અમે લોકો સાથે જાશું અને ત્યાં જઈને વ્યવસ્થિત સમજશું કેવી રીતે હજી આને ઓપરેટ કરાય. મેઇન તો અંદરથી જ્યારે તું સોફ્ટવેર ઓપરેટ કરીશ ને, આમાં કોઈક દી કરવું હોય તો આપણે અંદરથી તો ઇઝી જ લાગશે. અહીંથી થાય છે શટડાઉન.
હા, સરસ મજાનું એક તમારું સાધન વસી ગયું. આ તો તું ઘરે ન હો તો પછી આ રિયાને એમ થાય કે મારે નવરી છું, શું કરું? આ તો હોય તો ઘરમાં બેઠા બેઠા કામ થાય.
એટલે આ લીધું ને બા, એ આપણું ઓલું જે મેઇન પ્રોફેશનલ લેપટોપ છે ને, હવે હું બહાર ગામ જાઉં તો મારે એ લઈને જવું પડે કે ન જવું પડે?
હમ. હા.
તો એ હવે આને કામ કરવું હોય તો પછી બધું સાથે કેમ લઈ જઈ શકું?
હા, બરાબર.
એટલે હવે એ ન્યા અહીંયા ના એ રહેશે.
હા.
આ બહારગામ મારે જવું હોય ને તો આ હળવું છે, વજનમાં ઓછું હોય ઓના કરતાં અને નાનું છે, એટલે આને લઈ જઈ શકાય એમ ઇઝી રહે, એટલા માટે આનું આપણે ખર્ચો કર્યો.
ત્યારે લઈ. હા હા. હા.
નકર આપણે એક બીજું સીપીયુ બનાવવાનું હતું, પણ એ એનો કાંઈ જરૂર નહોતું, કારણ કે એ કરત ને તો હજી વધારે ખર્ચ થાત.
હા.
આની કિંમત 90,000 સમથિંગ છે, કોઈ પૂછે તો કહી દઉં. આ છે ને મેકબુક M2, આ એર મોડલ છે, મેકબુક એર. એમાં M1 આવે છે જે 2020માં લોન્ચ થયું હતું. અમે ગયા હતા એ જ લેવા માટે, પણ પછી ઘણું જોયું, કેમ કે અત્યારે M3 સુધી આવી ગયું. M1 પછી M2, આ M2 છે અને એ પછી અત્યારે લેટેસ્ટ છે M3. અને M3 અત્યારે ઘણા લોકો લે છે, જે 1.25 લાખ રૂપિયા સમથિંગ થાય છે. કાલે એક જ દિવસ એવું હતું કે નસીબ સારા કે હું એમનું ખાલી આટો મારવા ગયો હતો અને ખ્યાલ આવ્યો કે 10,000નું કેશબેક મળે છે, જે લાસ્ટ ડે છે. એટલા માટે કાલે ને કાલે રાતે કાંઈ ડિસિઝન લીધા વિના સીધું લઈ લીધું હતું. અને M1 જે છે એ 2020નું મોડલ છે, એટલે હવે એ ટૂંક સમયમાં કદાચ એ મોડલ એ બંધ થઈ જશે. એટલે મેં આ M2 લીધું, કેમ કે અમારે જે એડિટિંગનું કામ છે એ આમાંય થાય એમ છે ને M3માંય થાય એમ છે. અને પ્રોની તો અમારે કાંઈ રિક્વાયરમેન્ટ જ નથી આની અંદર. આનાથી મોટી સ્ક્રીનવાળું પ્રો મોડલ આવે જે 2 લાખની ઉપર એની પ્રાઇસ હોય છે. આ છે ને 90,000 સમથિંગ હતું, જેમાં કેશબેક થઈને આપણને 80,000 સમથિંગ આ પડ્યું છે. અને વસ્તુ સારી છે. ઘણા દિવસથી વિચારતા હતા અમે, આમ તો જોઈએ ને તો 6-8 મહિનાથી વિચારતા હતા કે ભાઈ હવે નવું સીપીયુ બનાવવું, ટૂંકમાં આખું પીસીનું કરવું કે આ રીતના આ મોડલ લઈ લઉં. એટલે ઘણા દિવસ ઘણો સમય વિચાર્યું, પછી એમ થયું કે ભાઈ લેપટોપ તો આપણું છે જ ઓલરેડી, અને એ એટલું હેવી છે અમારે ગેમિંગ લેપટોપ, અને એમાં રેન્ડર નીકળે આમ ચપટી વગાડીને, બહુ સારું છે ગેમિંગ લેપટોપ. હવે એ દેવાતું તો છે નહીં, કોઈને વેચવાનું કંઈ મતલબ નથી, કારણ કે ઓલરેડી બહુ સારું છે. જે તે સમયે અમે 4 વર્ષ પહેલાં લીધું ને, હજી એમાં કાંઈ ફોલ્ટ નથી, બેટરીનો ઇસ્યુ નથી. અને ત્યારે એ સમયે 2.5 લાખ રૂપિયાનું, એ સમયે એ 1.25 લાખ રૂપિયાનું થયું હતું. એ પછી સમજો કે આપણું જે સીપીયુ છે એ લીધું, એ પણ બહુ સારું છે. અને એ પછી હવે એમ થયું કે કાંઈ આપણે નવું લેવું હોય તો શું કરવું, તો એના માટે આ લીધું. નવું સીપીયુ લે તો એ એકને એક જગ્યાએ બેઠા બેઠા જ કામ કરવું ફરજિયાત હતું, પણ આ એનાથી ઓછા રૂપિયામાં, કેમ કે નવું સીપીયુ કરાવીને અમે સારી સ્ક્રીન સાથે 1.25 લાખનું બજેટ તો એમાં જોઈએ જ અમારે, તો એનાથી ઓછા રૂપિયામાં આ થયું. અને આને બહાર બી ટ્રાવેલમાં બી આપણે કેરી કરી શકીએ, એટલે સહેલું રહે, સારું થઈ ગયું એમ. હવે ભોજન ગ્રહણ કરશું.
હા.
થઈ ગયું છે, ચાલો.
હમ.
આજ સુકનના મગ કર્યા છે.
સુકનના મગ કર્યા છે, બોલો. મીઠું મોઢું પણ
ગોળ.
આઈસ્ક્રીમ.
મીઠું મોઢું
મીઠું મીઠું મોઢું કરશું.
કરશું.
કાલે કરી લીધું.
શું કર્યું?
બેન આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો.
ઠીક. મારું તો ગળું ખરાબ છે ને તબિયત હજી લૂઝ છે, એટલે આપણે હિંમત નહીં કરીએ. હાલો જમી લે.
જમવા.
રોટલી લે ઓલા.
છેલ્લે.
આ લીધું, જોયું તમે? ખોલીને બતાવો.
એટલે ફરશે પડજો. આમ આંગળી અડાડવાની એટલે એરો ફરે. હમ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 2 અને બસ બધા ભોજન લેવા બેસી ગયા છે. મેં ચાર્જિંગમાં મૂકી દીધું લેપટોપ. હું જમવાનો છું માત્ર મગ ને ભાત. પાપડ ફટાફટ ખાઈ લેવો પડશે, હવાઈ જાય નકર.
હા.
હા, વાતાવરણ જામ્યું છે બહાર કા?
સરસ થઈ ગયું છે વાતાવરણ, મજા આવે બારીએ બેસવાની. જરાક ગોળ પેલા ખાઈ લેજો.
જરાક મીઠું મોઢું કરી લઈ, કેમ કે ગળું ખરાબ છે, દવા ખાઉં છું. હાલો, ખવાઈ ગયો.
Many hours later.
હાલો, આજ તો આરામ થઈ ગયો છે, ચા પીવી પડશે.
હા, બીજી મૂકી દઉં તમારી.
શું છે?
બેઠા છીએ રાહ જોઈ.
કોની?
ભાઈ ની.
શું છે તો કહી દે આજે પ્રોગ્રામ.
હા, તે આવવાના છે ને રગડો પેટીસ કરવા.
રગડો પેટીસ. તમે સવારે સાડી અલગ પહેરી હતી, વળી આવી ગઈ નહીં નોર્મલ બ્લુ કલર.
બહુ ગરમી એટલી થતી હતી ને.
એમાં અને આમાં નહીં.
બહુ ગરમી થાય અને નવા કપડામાં, અને પછી વરસાદ નથી થયો. હળવી હળવી સાડી ઉનાળામાં પહેરવી ગમે, એટલે હળવી સાડી પહેરી. ચાલુ રાખતા ઠંડી લાગતી અત્યારે, બોલો.
હજી સવારે કહું છું કે આજે નવી સાડી કાઢી છે બીજી, ત્યાં તો વળી ચેન્જ. આ થોડીક વાર આજ તો હું સૂઈ ગયો હતો, મને ફૂલ નીંદર આવે છે હજી.
બપોરમાં તો સુવાની ટેવ નથી થઈ.
હા ભાઈ, એટલે જ ને. એટલે આને કીધું ચા બુક, ચા પીવી પડશે આજે તમારે. આ લોકો આવે એટલે.
હાલો, ઓલા હવે ઓલાને કેટલા દીની રજા બાકી રહી પરીક્ષા?
5 તારીખ સુધી.
હે?
5 તારીખ સુધીની રજા છે. 15 દિવસ એક્ઝેક્ટ ગણેલા છે એમના.
બરાબર, વાંધો નહીં, પાસ થઈ જાય તો આપણે રાજી છે.
હા, ઘરે બેસીને આખો દી વાંચવું જ હોય ને એક્ઝામ સારી જાય ને પાસ થાય તો સારું જ છે ને.
ને આશા હોય સારી ડિગ્રી મેળવવાની, ભલે ભણતો.
આજે વરસાદી માહોલ છે, એકદમ ક્લાઉડી.
આપણે ફાર્મ હાઉસ લેશું ને એમાં ઝાડવા જ વાવવા,
હા, બસ હવે મુદ્દાની વાત કરી.
ફ્રૂટના ઝાડવા. પછી ત્યાં ચૂલા એ મજાની ખીચડી ને રોટલા ને એવું કરી દઈશ. રીંગણા ને શાકભાજી વાવો, લીંબુ વાવો, જામફળ, ચીકુ.
અને એ રોજ, હા, અને રિયા મસ્ત આપણે બે ગાયું રાખશું, દૂધ બૂધ ઓલું હું કે ડોઈ લઈએ ને વ્યવસ્થિત.
એક જ ગાય રખાય એટલે એક જ ગાય રખાય એટલે આપણે દૂધ પૂરું થઈ જાય.
એક જ રાખવી, બે એટલે રાખવાનું કહું બા, એને કંપની રે ને ગાયને.
અને એક ગોવાળ રાખી લેવાનું, એ આવીને દોઈ જાય ને બધું કામ કરી જાય.
ડોવાનું રિયા નહીં કરે,
એમ થોડું ત્યાં બાપ દાદાનો ધંધો છે દોવા શીખવાનું કાંઈ
શીખવાનું તો હોય ને બા. એ પછી છાણા થાપ્યા હોય આમ ઉપર ઉપર ઉપર.
ના, એ ના, એવા કાંઈ મારે કામ નથી કરાવવા.
હા,
એવું વિચાર.
જાવું તો છે ને ત્યાં ફાર્મ હાઉસ રહેવા.
હા, જાવું તો છે, પણ આપણે ગોવાળ રાખી લેશું.
ઓકે
એ આવે ને એ દૂધ બૂધ દોઈ જાય ને એની બેનને ભેગી લેતો આવે એટલે સાફ સુફ કરી નાખે પૂરું.
ઓકે.
ગાયને આટો મારવા લઈ જાય.
ડન ભાઈ. રિયા સાંભળ્યું ને?
મેં એને કીધું કીધું, મેં આપણે ફાર્મ હાઉસ લેવું છે, મેં કીધું હવે
એમ ને
એટલે
ડન. ચાલો,
હમ.
5:45 વાગ્યા છે. ઘણા દિવસ પછી સાંજની ચા. વરસાદમાં પલળા લાગે. વરસાદ ચાલુ છે? ઓકે, આવો. હાય.
અહીંયા જે બધા છે ને ફૂલ બ્લોગર ભેગા થયા છે, જો બધા યુટ્યુબ ચેનલ વાળા. માઇક, અહીંયા પ્રોફેશનલ શૂટિંગ ચાલે છે, અહીંયા રેસીપી વિડીયો ચાલે છે.
તને મજા આવે જ ને એમાં.
અને આપણે
અને આ જો આ બધા હેડ છે, આ માણસ બધાને સલાહ સૂચન દે છે કે ચટણી દબાવીને મુકાય, વાટકામાં કાઢીને કઈ વાટકા વપરાય, આ બધાને શીખવાડે છે અહીંના હેડ.
અને તું શું કરે છે કે
તું એમાં આવે છે.
ક્રિએટિવિટી.
હું હેડ નો મગજ હલાવું છું.
આયા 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 ઓલા એમને રેગાડા જતા હોય, હરખી ગોઠવીનો એમ કહું ને, હવે એક યાર કહી દેજો મને જે કેવું હોય. લે
અહીંયા ઊભા હોય ને ત્યારે એને યાદ ન હોય કામ કરી દો, વાં આવીએ જઈને પછી બોલાવે, આ પાછું કરી દે તો એકાર નતું જોવાતું.
તો પણ જે જોવું હોય હું કેતો જાઉં ને. આ બધું શીખવાની વસ્તુ છે કે આપણે એવી રીતના જ રેડી મુકાય.
એમ નહીં, પણ આવી રીતે હિંમત કોણ કરી શકે બોલવાની?
ઓકે. હા, બાકી તો હું વિડીયો એડિટ કરું જોવા જ છું બધાને શું કહી દે છે.
છોટી બહુ ઓલી નો કેતી લક્ષ્મી, એની જેમ છોટી બહુ.
ઢોકરા ખાટા ભલે ન થયા હોય પણ થાશે એક દી.
ઢોકળાઈ તો બહુ કરી રી.
બહુ કરી, બહુ કરી.
હાલ્યો, આ ક્લિપ લગાવો, ક્લિપ. આજે થોડું ઘણું એમને હું સમજાવું છું કે કેવી રીતના પ્રોપર સીન લેવા જોઈએ.
થોડીક ઊંચું કરીને પછી નીચે હતો આપણો થોડોક હતો એ જ નહીં.
હેડ માસ્તર આવી ગયા છે. ચૂપ બધાય.
આને શું કહેવાય ખબર છે?
ઇન્સ્પેક્શન આવ્યું.
ફિલ્મમાં ફિલ્મ,
હે
ના, મેં કીધું સ્કૂલમાં નાટક નતું કર્યું ને તો આ ઉંમરે ચાલ.
નાટકમાં નાટક ચાલુ છે.
ઇન્સ્પેક્શન આવ્યું, ભાગો ભાગો.
કેમ સ્કૂલમાં પ્રિન્સિપલ આવે તો બધા ચૂપ થઈ જાય, એવું દૂરથી હેડ માસ્તર આવ્યું આ ઉંમરે.
હતાડો.
મેં હેડ માસ્તર ને તો ધમકી દઈ દીધી.
આજ વરસાદ આવ્યો ને એટલે રગડો ખાવાની મજા આવશે બધાને. કરીએ
રગડાનો પ્રોગ્રામ ચાલુ છે અમારે. ચાલુ કરું તે પેલા લેન્સ સાફ કર્યો.
હા, લી છે મારી કુર્તીથી. અમે જોઈ જઈએ આજનું કેટલું પ્રવચન પહોંચ્યું છે.
આને પ્રવચન નો કહેવાય, વડીલ હોય ને એને સમજાઈ જાય. અને પ્રવચન કહેવાય કે તારી ભાષામાં શું કહેવાય કે અમને
જ્ઞાન.
બહુ.
આજે છે ને એક સરસ મજાનો ક્લાસ ચાલે છે, જે અમે શીખીએ છીએ કે જે એક્સપિરિયન્સ ને નિચોડ અમારી પાસે આવે છે ને એ અમે છે ને કંઠસ્થ કરવા જઈ રહ્યા છીએ. હવે જોઈએ કે અમારાથી કેટલું કંઠસ્થ થાય છે એમ.
All the best.
એને પ્રવચન જ લાગે.
તમે સામે ઊભા હતા ને તો બિચારાને પરસેવો વળી ગયો. તમે ગયા ને પછી ઠંડા થયા એક ગ્લાસ પાણી પીને. વિચારો તમારી ધાક કેટલી છે.
ભાઈ, એટલે તો લગભગ આ બધાયની પરિસ્થિતિ આ જ હોય છે. આપણે બધાયને છે ને પરસેવો વળી જ જાય છે.
જેનો જેનો વિડીયો બનાવ્યો એ લોકોને તો ખબર જ હશે, પણ આજે આ ઘરમાં ખબર પડી ગઈ.
એ લોકોને સમજાવવું પડે કેવી રીતના વાતચીત કરવી, શું કેમ કરવું.
ઓલું ઓલું ગીત યાદ આવી ગયું નથી, ઓલા દંગલનું, સેહત કે લીએ તું તો હાનિકારક હે.
એવું નથી રિયા, અનુભવ બોલે છો.
એ તો હું ક્યાં દાંત પાડું છું.
અનુભવ પાકો છે અમને બે.
હા, પણ એ તમારો સુવિચાર એનામાં લાગુ પડે છે ને, થોડી ગળપણ રાખવી.
મને કરે છે ને કે ભાભીની પ્યારી ક્યાં ગઈ? મેં કીધું બાપુ જેમ જેમ બધા કેવા માંડ્યા કે આ ખાંડ મારું.
હાલો, અમે તો ઝાપટવા માંડ્યા છીએ. ધીરે ધીરે બધા પોતપોતાની પ્લેટ માંડ્યા બનાવવા હાથે.
જ્યાં છૂટી શૂટિંગ પૂરું થયું ને એટલે હવે બધાય પોતપોતાની રીતે લેવા માંડ્યા છે.
સેલ્ફ સર્વિસ કા?
Self service. ભાઈ, હવે તમે લેવું છે તો તમારી પછી.
તમે લઈ ગયો.
નાખું ને બા મીઠી ચટણી? ડુંગળી નાખવી છે?
નાખ.
જરાક લસણ, જરાક મરચાં.
ભાઈ હો.
સરસ થયો.
હજી અમારે એક મેમ્બર બાકી છે.
મેં કીધું મમ્મી કેમ ખટા મીઠા કા મમ્મી રગડો બનાવે એટલે એમ કહે ખટા મીઠા.
ખટા મીઠા પાણી. ને પેલા બેહા દે.
મેચ જોવે છે, મેચ. તમે કોઈ માર્ક કર્યું કે આ બધાય છે ને આઈસ્ક્રીમ ખાય છે, બે હેલ્ધી પર્સન છે ને એ જ નથી ખાતા, જે હેલ્થનું સૌથી વધારે ધ્યાન રાખે છે.
બાર બધા હેલ્ધી જ મળે છે.
જણાવો.
એ અત્યારે જમીન ઊભા થયા છે ને એટલે નહીં ખાઈ, પછી ખાશે.
ગામમાં હેલ્ધી જ મળે બધું.
12 વાગે રાત ખાઈને ઉઈ જશે.
નહીં, આઈસ્ક્રીમમાં નકરી ફેટ હોય એટલે એ બને ત્યાં સુધી ઇગ્નોર કરવાનું.
બરોબર.
વડાપાવમાં ન હોય કા?
મેં ક્યાં ખાધું?
ઘૂઘરામાં ન હોય ને?
એ ક્યાં ખાધું અત્યારે?
એ વાત સાચી. કઈ ખાતો તો છો જ નહીં.
અરે ભાઈ, રગડો જાજો ખવાઈ ગયો છે એટલે આઈસ્ક્રીમની જગ્યા નથી એમ કે સીધી વાત.
આ જગ્યા નથી આજે.
મજબૂરી છે, મજબૂરી.
મજબૂરી છે બા.
દાવડા સાહેબે ના પાડી છે ઠંડુ ખાવાની, ગળું ખરાબ છે ને એટલે. નકર આપડે બધાયથી પેલા વાટકો નીકળી ગયો હોય.
આનાથી ડબલ નીકળો.
હમણાં કયો છે અફઘાન માં પડ્યો છે, બે ચમચી લઈ દે ને હાલશે.
ચમચી કે ડબ્બો? ચમચી લઈ લે ને ડબ્બો દઈ દે.
દાઈ ને દાઈ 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 કાંઈ વાતું કરે.
Thanks to Davda સાહેબ.
આઈસ્ક્રીમ બહુ સારો હતો, પડે ને લોકો જી કે
આની અંદર
એમાં એવું છે કે આપણે ઝાઝા પૈસા દઈને મામા બન્યા હોય ને એટલે ઈ સારો.
બારે બારે
ઝાઝા પૈસા દઈને ઈ સારો.
ઊંધી દિશામાં હવા હાલે એટલે ન બોલે તો સારું.
હું એમ કહીશ ને કે એની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ વાંચી લ્યો તો એ માનશે નહીં. આ આઈસ્ક્રીમ આપણે કઈ કંપનીનું નામ નથી લેવું. મેં કીધું આ પામોલિયનથી બને અને નકરી ખાંડથી બને તો નહીં માને.
આજે વિરુદ્ધ પાર્ટીમાં છે, ઓપોઝિશનમાં.
વાવાઝોડું તમારામાંથી નીકળી ગયું છે, બીજા તરફ આવી ગયું છે.
આઈસ્ક્રીમ કોઈ પણ કંપનીનો હોય, એમાં ગમે તે વસ્તુ નાખેલી હોય, બા આઈસ્ક્રીમ વાળાને કોઈ દિવસ કઈ નહીં કે નહીં કે નહીં કે. એ વાત ફાઇનલ છે.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ હોતા હે.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ હોય, બીજું એમાં શું હોય?
આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ, પછી શું?
બીજું એમાં કાંઈ ન હોય.
મને ગોલો ન ભાવ્યો તે દી, ગોલો ન ખવાય.
બરોબર છે. હા, બાકી આઈસ્ક્રીમ વાળાને કોઈને કઈ ન કહેવાય, બાકી ગમે એને બધું કહી દેવાય.
આઈસ્ક્રીમ સારો.
આઈસ્ક્રીમ હારો ભાઈ
તેથી ગોલામાં પૈસા પડી ગયા,
પડી ગયા.
બરફ જ નકરું.
તો એની અંદર હું આઈસ્ક્રીમ હોય?
બોલો. હા, હવે આઈસ્ક્રીમ વાળા બોલાવે જ ભાઈ, ઈ તમારે વાંધો ન આવે જો કે.
પણ એને જ ના પાડી હતી. એને એમ કીધું તું મારે સિરપ વાળો ખાલી ગોળો ખાવો છે
હા, બા ડ્રાય ફ્રૂટ
હા
બરફનો, મારે ડ્રાય ફ્રૂટ નથી નાખવું, મારે
ના પાડી હતી કા?
હા, તમે તો કાંઈ નખાયું જ નહોતું એમાં, પછી ક્યાંથી તમને એમાં બરફ સિવાય શું હોય તો?
ક્રીમ નથી નાખવું, એને બધી ના પાડી.
પ્લેન પ્લેન ખાધો તો એટલે.
એ નીચે હતો યારો હતો ને આપણે ગોલો ખાધો હતો નીચે, ભાઈ હતો ને તમને નીચે ઓલો આપણે તે દિવસે બનાવીને ખાધો તો ઈ નીચે નતો બનાવડાવ્યો ઈ કાચી કેરી.
હે, ક્યાં
કાચી કે.
નીચે ખાધો તો? હા,
ઘરે લીંબુ નથી ખાતા અને બાર કાચી કેરી ઉપાડી આવો છો બા, શું કેવું તમને?
લીંબુ ખાવ છું.
પછી છે ને,
બા તો ખટાશ ખાઈ ધીરે નથી ખાધા.
પછી મને એમ કે મને ઓલા જરા પોઈન્ટ દઈ દે તો મને આ હાંધો દુખે છે.
પાછા મારી વાત કરે.
એ છે ને, ખાઈ લેવાય, પછી આ આયોડેક્સ લગાવી લેવાય.
પછી રોજ પાછા ખાઈને મને એમ કે મને આ બહુ દુખે છે, તે મને પોઈન્ટ ન દીધા ને. પણ મેં કીધું ખાઈને.
બા કઈ કે ભૂખા મરી જવું એમ કરતા ખાઈને મરવું સારું ને. ઈ બરાબર છે આપણું.
મને આપજો પાણી.
તમારે યાદ જ રાખવાનું.
એમ તો તું ટિફિન લે એ સારી હતી, દાળ ને બધું કેમ.
એટલે ગામડામાં છે ને બધે કેરીનો,
ઈ તો પૂરણપુરી એટલી કેવી
પૂરાપૂરી.
ગામડામાં કેરીનો રસ હોય મુના,
પૂરણપુરી!
આંબલી વાળી દાળ.
પાછલી છેલ્લી છેલ્લી હોય ને, છેલ્લી ઘડી
ઈ તો તમે યાદ ન દેવડાવો મને.
આંબલી વાળી દાળ.
હોય ને એને કેરીનો રસ પાય બધે. ગામડાના કેરીનો રસ રાખી રાખે ફ્રીજમાં, કોઈ ગમે તેમ લેમે હોય ને એટલે એનો વાટકો ભરીને રસ પાઈ દઈએ ને એટલે કે એનું જીવને શાંતિ થઈ જાય. આપણે શું ખાવાનું?
Ice cream.
હમ.